રામ રામ ને સીતારામ ડાયરા, માતાજી સૌને સારાવાના કરે. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. તો મિત્રો, નવરાત્રી આવી રહી છે, તેની તૈયારી કરવા અમે જઈ રહી છીએ ચોકમાં. ચલો. તો મિત્રો, ઢસી પછી તોરણની બધું બાંધવા માટે અમે જઈ રહી છીએ ચોકમાં.
તો મિત્રો, નવરાત્રીની તૈયારી કરવા માટે અમે ચોકમાં જઈ રહ્યા છીએ. ચલો.
ચલો. તો મિત્રો, નવરાત્રી આવી રહી હતી, એની તૈયારી થઈ રહી છે. મિત્રો, રાતના સાત વાગી ગયા હતા એટલે કારો વીડિયો આવી રહ્યો છે. તો મિત્રો, નવરાત્રી માથે પતાકરા બાંધી રહ્યા છે, જોઈ શકો છો તમે, ઝગમગરા પતાકરા. તો ફાઇનલી મિત્રો, પતાકરા લાગી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વીડિયો દિવસનો ઉતારેલ છે, તમે જોઈ શકો છો. આની પહેલાંનો વીડિયો રાતે ઉતારેલ છે, તમે જોઈ શકો છો. રાતનો વીડિયો ખરાબ છે અને દિવસનો વીડિયો ચોખ્ખો છે. દિવસનો ઉતારેલ છે તે જોઈ શકો છો તમે. તો મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ વિડીયોમાં કાંઈ પણ બોલે તો તમારા નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. જય માતાજી.